તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાલેજથી. પાલેજ ઓવરબ્રિજ નીચે અજાણ્યા આધેડનો મૃતદેહ મળી આવ્યો. વાલી વારસોએ પાલેજ પોલીસ મથકનો સંપર્ક કરવો. ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા પાલેજ ઓવરબ્રિજ નીચે એક અજાણ્યા આધેડનો મૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસને જાણ થતાં પોલીસ અજાણ્યા આધેડના મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અજાણ્યો ઈસમ ભિખારી જેવો, જેની ઉંમર આશરે 60 વર્ષની હોય, તેને બદામી ક્રીમ કલર જેવો લાંબા બાયનો શર્ટ તેમજ કમરના ભાગે જૂનું મેલું પેન્ટ પહેરેલ છે તથા દાઢી વઢેલ છે અને ડાબા હાથે સફેદ કલરનું એક કડું પહેરેલ છે તથા તેના જમણા હાથે સાંટા બાબુભાઈ સુમન લખેલું છૂંદરું છોડાવેલ છે. આધેડનું કોઈ અગમ્ય કારણોસર મોત થયું હોવાનું પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. વાલી વારસોને પાલેજ પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાલેજ.